નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 7400 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર 200થી 300 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડોની અંદર 6000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે, તેમજ 100થી 200 રૂપિયાનો પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5800થી 6400 રૂપિયા, હળવદ 5500થી 6173 રૂપિયા, મોરબી 4450થી 5970 રૂપિયા, પાટડી 5100થી 5700 રૂપિયા, બોટાદ 3675થી 5400 રૂપિયા, જસદણ 4500થી 6400 રૂપિયા, ગોંડલ 4651થી 6751 રૂપિયા, વાંકાનેર 5600થી 6116 રૂપિયા, જુનાગઢ 4000થી 5400 રૂપિયા, ઊંઝા 5300થી 7400 રૂપિયા, થરાદ 5500થી 6500 રૂપિયા, સમી 5500થી 5500 રૂપિયા, હારીજ 5400થી 6550 રૂપિયા, વાવ 5600થી 6100 રૂપિયા, નેનાવા 4100થી 6051 રૂપિયા, વારાહી 5100થી 6450 રૂપિયા, દશાડા પાટડી 5607 રૂપિયાથી 6201 રૂપિયો, રાધનપુર 5000થી 6170 રૂપિયા, રાપર 4850થી 5255 રૂપિયા, ધ્રાંગધ્રા 5900થી 6200 રૂપિયા, માંડલ 5150થી 5685 રૂપિયા, જામનગર 3000થી 6005 રૂપિયા, જામખંભાળિયા 5500થી 6020 રૂપિયા, પોરબંદર 3000થી 5200 રૂપિયા, અમરેલી 5475થી 6200 રૂપિયા, વિરમગામ 4925થી 4925 રૂપિયા, સાવરકુંડલા 5801થી 5801 રૂપિયો અને જામજોધપુર 5000થી 5900 રૂપિયા.